TAPI જિલ્લાના વાલોડ તાલુકામાં વાલ્મીકી નદી પરના બ્રિજની મુલાકાત લઈ જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર વિપિન ગર્ગે બ્રિજનું નિરીક્ષણ કર્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સતત માર્ગદર્શન હેઠળ રાજ્યમાં વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને ક્ષતિગ્રસ્ત રોડ અને પુલોની મરામત ત્વરિત ગતિએ ચાલી રહી છે, ત્યારે આજે TAPI જિલ્લાના વાલોડ તાલુકામાં આવેલા વાલ્મીકી નદી પરના બ્રિજની મુલાકાત લઈ જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે બ્રિજનું નિરીક્ષણ કર્યું. કલેક્ટરશ્રીએ બ્રિજની ટેકનિકલ વિગતો મેળવી માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓને તમામ પુલ અને રસ્તાઓનું સમયાંતરે ઇન્સ્પેક્શન કરવા સૂચનાઓ આપી હતી. ક્ષતિગ્રસ્ત રોડ અને બ્રિજનું તાત્કાલિક રિપેરિંગ કાર્ય હાથ ધરવામાં આવે અને ટ્રાફિક સલામતીની દ્રષ્ટિએ માર્ગદર્શિકાઓ અનુસાર કાર્યવાહી થાય તે મુજબની કામગીરી કરવા સૂચના આપી. કલેક્ટરશ્રીએ જણાવ્યું કે વાલ્મીકી બ્રિજની સ્થિતિ સારી છે અને ટેકનિકલ દ્રષ્ટિએ પણ સુરક્ષિત જણાય છે. TAPI જિલ્લાના અન્ય મેજર અને માઇનર બ્રિજોની પ્રથમ તબક્કાની તપાસ માર્ગ અને મકાન વિભાગ, નેશનલ હાઈવે અને નગરપાલિકા દ્વારા પૂર્ણ કરવામાં આવી છે. ટૂંક સમયમાં બાકી રહેલી કામગીરી પૂર્ણ કરવામાં આવશે, જેમાં ખાસ કરીને જૂના બ્રિજ પર અવરજવર કરતા ભારે વાહન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને તે માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે વરસાદના સમયમાં પુલોની સ્થિતિ અને તેમના સ્ટ્રક્ચર જોખમોને ધ્યાનમાં રાખી જાતે સ્થળ પર જઈને દરેક બાબતની સમીક્ષા કરી હતી અને તંત્રને લોકોને સુરક્ષિત અને વ્યવસ્થિત પરિવહન સુવિધા મળી રહે તે માટેની તમામ સૂચનાઓ આપી હતી. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.
આપણે બધા જાણીએ છીએ કે GUJRAT રાજ્યમાં માનનીય મુખ્યમંત્રીશ્રીની સૂચનાથી તમામ જિલ્લાઓમાં જેટલા પણ મેજર માઇનર બ્રિજીસ છે, એના ઉપરાંત જેટલી પણ મોટી સ્ટ્રક્ચર છે એની ટેકનિકલ અને વિઝ્યુઅલ ચકાસણીની કામગીરી અત્રે ચાલે છે. એ જ સંજોગમાં TAPI જિલ્લામાં પણ તમામ જેટલા પણ વિભાગો છે, RNB state, RNB panchayat, national highway, નગરપાલિકા, એના પણ દ્વારા બ્રિજીસ અથવા મોટી સ્ટ્રક્ચરોની કામગીરી થઈ છે, એના દ્વારા એ સ્ટ્રક્ચરોની ચકાસણી ચાલુ છે. આ પ્રસંગે આજે વાલોડ તાલુકાના આ વાલ્મીકી બ્રિજની અમે મુલાકાત લીધી છે. મારી સાથે તમામ જિલ્લાના ટેકનિકલ અધિકારીઓ મોજૂદ છે અને બ્રિજનું વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન કરવામાં આવે છે. એ વાલોડ તાલુકાનો એક મેજર બ્રિજ છે, વાલ્મીકી નદી ઉપર છે અને ઇન્સ્પેક્શન દરમિયાન કોઈ ખામી અમે અહીંયા વિઝ્યુઅલી જોવા મળી નહીં. એના ઉપરાંત બીજા જેટલા પણ માઇનર અને મેજર બ્રિજીસ છે એની તમામની ચકાસણી આરએનબી સ્ટેટ, આરએનબી પંચાયત અને નેશનલ હાઈવે દ્વારા કરી લેવામાં આવી છે અને એમાંથી અમુક બ્રિજીસ જે બહુ જૂના છે એમાં લોડ ટેસ્ટિંગ અને આગળની કાર્યવાહી પણ આગામી દિવસોમાં કરવામાં આવે છે. અમુક બ્રિજીસ જે થોડા બહુ જૂના છે એમાં જાહેરનામા પણ બહાર પાડવામાં આવે છે, જેનાથી જ્યાં સુધી લોડ ટેસ્ટિંગ નહીં થાય ત્યાં સુધી જે ભારે વાહનો છે એના માટે ટ્રાફિક કંટ્રોલ કરવામાં આવે છે અને એના ડાયવર્ઝન પણ એનું સૂચવવામાં આવે છે.